ફરીદાન નવા એક વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે જવાનું છે અલંગ, પણ હું લેવા જવાનું છે, હું કામ છે, એ બધું તમારે કન્ટિન્યુ જોવા માટે બ્લોગમાં બન્યું રહેવું પડશે. તો ઠેઠ સુધી બનાવી રહ્યો બ્લોગની અંદર. તો આપણે મળીશું હવે અલંગ. કારણ કે છે ને ભાઈ, મોટા ભાગના યુટ્યુબર છે ને અહીંયા શોટ લેતા હોય છે શીપનો. છે ને આ અમારા કારીગર એટલે કે ભાઈ હાટું છે ને મશીન જોવા માટે આવ્યા હતા, અને એ ભાઈ જો ભાળી ગયા એટલે કે અહીંયા રાખો ગાડી. અને જો આ રીતના આવું મશીન છે આખું, જો આ દેખાડ દો, કારણ કે અહીંયા છે ને બે મશીન અમને દેખાણા છે. એક મશીન આ રીતના છે આવું આખું જો, અને એક મશીન છે ને આ રીતના છે. તો આવા મશીન છે ને આપણે ભાઈ જોવા માટે આવ્યા છે, એટલે આપણે બે એટલે એક મશીન લેવાનું છે, બે નહીં.
જા જોવે છે, કેમ લાગે છે? બરોબર છે? સોંટી ગયેલું છે, સોંટી ગયેલું છે, સોંટી ગયેલું છે ને, સોંટી ગયેલું ભાઈ. આ રીતના છે ને ભાઈ રખડવા આવી ગયા છે.
કેટલા ખાધા કરાઈને હે કે નહીં?
ભાઈ ગજબનો ભાવ છે આના છે ને ભાઈ 80,000 કીધા ને ઓલું છે ને મોટું એના 1,30,000 કીધા, 1,30,000.
કડા પાછા કેટલા પડ્યા પડી આ વ્હીલ?
તો ભાઈ આવું છે બધું.
આમાં મદન
અહીંયા બધું અલગ અલગ જો બધું વસ્તુ તમને મળી રહે ભાઈ અલગની અંદર. જો હવે રચ્છા અહીંયા છે, રચ્છા છે, પછી જો હાંકળ અને સેન કંપા ને જો આવું બધું અલગ અલગ બધું છે.
આ નંબર હું ખાડા?
જો જોરદાર બધી વસ્તુ અને મશીનરી બધી વસ્તુ ટોટલી તમને મળી જવાની છે. તો અહીંયા છે ને અહીંયા ભાઈ હાંકળ ગજબની પડી છે. જો હા ભાઈ એડ્રેસ છે, જો આ રીતના અહીંયા મશીન જોવે ને તો ભાઈ આ એડ્રેસ છે ને આવી જવાનું, બરોબર. તો હવે છે ને બીજા ખાડે છે ને આટો મારવા માટે જાય છે, એમ જોઈ છે આગળ હવે, બરોબર.
હવે તો પછી લેવાના છે પછી, બરોબર ને?
તો અહીંયા આગળ આવા મશીન પડ્યા છે. અહીંયા છે ને ભાઈ બીજા ખાડે આટો મારવા માટે આવી ગયા છે ને અહીંયા છે ને નકર કપરેશન ને એવું દેખાણું છે. જો કપરેશન છે, આ બાજુ બધા છે ને નાના મોટા જો કપરેશન પડ્યા છે, આ બાજુ છે. ને અહીંયા છે ને ભાઈ આપણે બીજું મશીન જો અમે બીજા ખાડે જોયું હતું ને એ રીતના અહીંયા જો ભાઈ જોવા મળી ગયું છે આવું આખું. હવે આની ભાવ કિંમત જાણવાના છે આપણે. એ બધા આવા બધા મશીન જ પડ્યા છે, એટલે કેના છે આપણને કંઈ ખબર નથી પડતી હવે. તો આ કોવડું મોટું મશીન છે, આ બાજુ છે નાનું મશીન જો
કયું કહેવાનું એને?
આ બાજુ છે, બધા અલગ અલગ છે. આ બાજુ છે, આ અમારા કારીગર છે ને જો સેટ કરે છે, સોવે છે, સોવે છે એ ભાઈ. આ બાજુ જો કંઈક આવું છે, આ રીતના અહીંયા આ શેઠનો આખો પ્લોટ છે. તો હવે જોઈ છે શું ભાવ કિંમત કરે છે, પછી ભાઈ આગળ આપણને ખબર પડે.
એનો એક આનો ના બે આનો.
હા ગજબ ગજબના ભાઈ મોટા મોટા મશીન છે.
મારો લઈ લે.
થાકી ગયો, થાકી ગયો જો ભાઈ.
હા,
ઓછું ખાતો હોય તો લાડવા.
એવું છે.
સાથી મિત્ર આવેલા છે, ઓલા ભાઈ છે, આ શેઠ છે, આપણે જોવા માટે આવી ગયા છે. જો થાકી ગયો. હા કેમ થાય, કેમ થાય?
સાપ યાદ છે ને લઈ લે. બીજો ને.